તો હાલો ડાયરો, જય માતાજી બધા ડાયરા, જય ખોનભાઈમાં. કેમ છો બધા ડાયરો, મજામાં? આજના મારા લોગમાં તમારું સ્વાગત છે. અને અત્યારે સામો તડકો આવે છે મિત્રો, એટલે થોડીક તકલીફ પડે છે. તો આપણે અત્યારે વાગી ગયા છે સાડા દસ અને આપણે આવી ગયા છીએ જો અત્યારે સોલારે. તમને બતાવો અહીંનું હું શું કામકાજ ચાલુ છે એ બનાવી લેજો લાસ્ટ સુધી. આ મિત્રો અત્યારે વાગી ગયા છે દસ અને આપણે જાગીને આવી ગયા છીએ અત્યારે સોલારમાં. જો આજે આપણે અગિયારની રજા છે મિત્રો. જો અત્યારે સોલારનું કામકાજ ચાલુ છે અત્યારે. બાય બાય. જો અમારા ખાવા જો હાલ્યા જાય છે મોહિતભાઈ. હા ભાઈ, અહીંના છે ને ઓલા મેનેજર જેવું કંઈક છે, શું કહેવાય તો રામ જાણે. સિક્યુરિટી છે આ મોટા. જો આવું બધું કંઈક છે મિત્રો, આમાં શું હાલતું હોય આપણને કંઈ ખબર નહીં, કોમેન્ટ કરી દીધી તમને ખબર હોય. ઓ સોલાર સોલાર ભાઈ. જો અત્યારે આમાં છે ને અંદર દવા છાંટવાનું કામકાજ ચાલુ છે. ખડ ઉગી ગયું છે ને અત્યારે તો દવા છટાય છે, સફાયો ચોવીસ કલાકમાં બધું. જો આ મોટું મોટું ખડ થઈ ગયું, આમાં અંદર ચોખ્ખું રાખવું પડે. આપણે અંદર તમને બતાવું, જો આમ આવું બધું છે, વાયરિંગ બાયરિંગ ને કમ્પ્લીટ કર્યું. હજી એક જો અહીંયા હોતે ને ટીસી છે, આમાં અવાજ આવે મિત્રો કંઈક. જો લઈ લો, આ સેલ એવું પૂરું થઈ ગયું. આપણે અહીંયા આટો મારવા આવ્યા છે સમજો મિત્રો. જો મિત્રો આપણે તો અહીંયા નળી રહી ને પીળી, એ પ્રેશર મશીન છે સોલાર ધોવા માટે. એટલે આપણે આપણી ગાડી આગળ સર્વિસ કરી નાખી ભાઈ. કેદુની છે ને આમાં ફૂલ પ્રેશર આવે. આપણે દરરોજ તો દુકાને સર્વિસ કરતા હોય, પણ આમાં વધારે પ્રેશર છે. આ જો કેવડી લંબી નળી છે આ મિત્રો, આખા પ્લાન્ટમાં છે ને વહી જાય એવી નળી છે. હજી તો અહીંયા ખાલી આમ ટેલર છે, પિક્ચર તો હજી બાકી છે. જો આ પ્રેશરનું જો મિત્રો, આ હું ફિટ કર્યું, આ તો લગનનું ગાડીમાં કેમ ઉપડે? આ તો પાઇપ જેવું છે. જો મિત્રો,
એ તો પ્રેશર આવે ને, પ્રેશરની પાઇપ છે જો ને.
જો આવું છે પ્રેશરનું નળી, જો છે સુધી
આને આમ આમ આંબી જાય ને એટલે આ બધી.
આ આવી રીતના આમ સાફ કરવાની. જો આમ હાલો તો આપણે ગાડી એકડી ચાલુ કરે ને તો ધબેડી નાખી નવરાઈ દઈ ગઈ. આ બધું છે કામકાજ ચાલુ ને આપણે તો આજે પ્લેટનું ધોવાનું કામકાજ ચાલુ કરીએ, કેમ કે આપણે એક ગાડી સર્વિસ કરી નાખવી છે અત્યારે. એક ટ્રાય મારી કેવી પ્લેટ ધોવાય. અહીંયા હોતની એમસીબી છે, આ કંઈક કહેવાય એમાં. અને આપણે જો અહીંયા અત્યારે પ્રેશર મશીનનું આવી ગયું છે, પ્રેશર મશીન.
જો અંદર આ કંઈક કરે છે, આવું બધું છે. જો આ પ્રેશર મશીન છે. આનું શું કહેવાય ભાઈ?
પંપ
પંપ. આ આ તો મિત્રો દંડો છે, દંડામાંથી જાય છે મોટરમાં.
હવે સર્વિસ કરવાનો આવે. આ લાઈન આ લાઈન અહીંયા જાય અંદર. આ પાછું વધારાનું પાણી આવી જાય આમાં ને આમાં.
લાઈન જો આમાં વધારે ને વધારે વ્યૂ જાય.
આ ડાયરેક્ટ થવાનું
આ ડાયરેક્ટ નળી વહી જાય જો સોલારમાં, જ્યાં ધોવી ત્યાં આખાઈમાં તો મિત્રો વહી જાય.
બધે પૂગી જાય. જો આ નળી ન્યા લગે આપણે આવ્યા ન્યા. આ આ છે સો, આ સો મીટર ઉપર છે.
અને હજી આ ફીંડલું એક અહીંયા પડ્યું છે, સો મીટર ઉપર છે અને ઓલું હોતે ને એટલું છે. એટલે આમ સોલાર આખાઈમાં હમાઈ જાય, જ્યાં તમારે ખૂણે ખાસે લઈ જવું ત્યાં. હાલો તો હવે આપણે ગાડી સર્વિસ કરી નાખી. જો મિત્રો આપણે સોલાર હેઠે બેઠા છે, જો આવો નજારો આવે કંઈક. અને અમારા ભાઈ તો ખૂતા અને ખાટલો ઓલા પણ હતો ઓલા કેબિન પર, ત્યાંથી અહીં લઈ લીધો અંદર સાંયે.
તો હાલો મિત્રો, આપણે ઘરે જતા હતા તો અત્યારે આપણે પીર બાપાના દર્શન કરતા જઈએ.
જો આ પ્લેટમાંથી સાંયે એક નંબર આવે, તપારો બહુ લો લાગે.
હાલો તમને પણ કરાવું દર્શન. જોઈ શકો છો આપણે મંદિર પહેલાં ખોલી લઈએ. જય પીર બાપા. કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. જો આપણે દર્શન કરીને પછી આપણે જઈએ ઘર બાજુ. જો અહીંનો કંઈક આવો નજારો આવે છે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે પહોંચી ગયા અને જો અત્યારે ગોપીને નવડાવી દીધી છે, તડકો બહુ હતો અને આપણો કાળો નાગઈ નાહી લીધો. જોઈ લો, બે નવડાવી દીધા.
વરસાદ અંધાર્યો છે મિત્રો. જો અત્યારે વીટોળો જો મિત્રો, ઓહો અત્યારે જોઈ લ્યો આ બાજુ આવી લો બધો, જો ઓહો શેરીમાંથી જો મિત્રો એ આવ્યો આવ્યો. ફરી વાર એક મિત્રો બધા સાથી જો સોડ્યા છે અત્યારે. જો આ સીતો સીતો ભાગે છે ત્રીજરી, આપણી ગોપી, કાવેરી, ભૂરી, આ છે ભગરો, નાગરાજ છે, જો એનું નામ પાડી દીધું નાગરાજ. હજી બે અંદર બાંધ્યા, ત્રણ. કેટલા ટોર છે? બે, ચાર, છ અને સાત, સાત આઠ જેવા છે ટોર બધા છે. લઈ લે, એક એક બધાને પકડી દીધા.
તો ફાઇનલી મિત્રો આપણે એક્ટિવા આપી દીધી છે, હવે લઈ જાય છે જો અત્યારે બગસરા. તો આપણે બગસરા પહોંચી ગયા છે ને જો મિત્રો થોડુંક ઘણું કામ હતું, આપણે નોઝલું ને એવું બધું આવી ગયું છે.
હવે મિત્રો આપણે ગાડી લીધી લીધી.
ફાઇનલી મિત્રો આપણે અત્યારે આવી ગયા છીએ સ્વામિનારાયણના મંદિરે અને આપણે જો અત્યારે તૈયારી કરી છે. આપણે મિત્રના મેરેજમાં આવ્યા હતા, જોઈ શકો છો તમે આ છે બધું અત્યારે ભોજનાલય.
આપણા મિત્રો આવ્યા સ્વામિનારાયણ મંદિરે. જો જો અત્યારે બપોરનો સમય થઈ ગયો છે, વાગી ગયા છે પોણા બાર જેવું થયું ને, આરતી થાય છે અત્યારે. આવું બધા મહેમાનો આવે છે અને અંદર આપણે બધું તૈયાર થાય છે મિત્રો. એના લગ્નમાં આવ્યા તમે ભાઈ?
લગ્નની તો ખબર નહીં, પણ પેટનો ખાડો ભરવા જરૂર આવ્યા.
એમ ને? આ મિત્રો ખાડો ભરવા જ આવ્યો હતો પેટનો બધા જ. આ એક કમાભાઈ પેલા ઓલા ધમભાઈ
અહીંયા જોઈ શકો છો મિત્રો તમે.
જો બધા ઊભા થઈ ગયા. જો આ જો ખાળ ધરાઈ ગયો છે. ઓ મિત્રો આપણે લઈ જઈશ હવે પાણી પાવા ગોપીને.
તો ફાઇનલી મિત્રો ઘણા દિવસ પછી આપણે વાસળી પૂગી ગઈ છે હવેડે. જો ઢોર બધા ભેગા થઈ ગયા છે, આપણે નવરાઈ દીધી સોતેને કમ્પ્લેટ. તો વિડીયો ગમ્યો તો લાઈક શેર કોમેન્ટ કરતા રહેજો. હાલો હવે આપણે ઘરે લેતા જઈએ. જો.